ગાજરના ટ્રેક્ટરની બાજુમાં સવા ઘર છે, એ બીડી ટેકાવીને બેઠા હતા. છી હે અરે આપણે અહીંયા છે ડીવર્મિંગ કરી નાખ્યું એટલે હવે થઈ જશે ઓકે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌના આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના સાડા આઠ જેવું થયું છે ને આપણે પાંજરાપોળ જવા માટે નીકળી ગયા. બાકી જો શેઠ બેઠા છે ને આ બધા ઊભા ને અમુક બેઠા ને એવું છે. આ વાછડી અહીંયા બેઠી. તો હવે જાય પાંજરાપોળ અને પાંજરાપોળ જઈને જોઈએ શું કામકાજમાં છે એ આજે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચી ગયા હતા ને આજે તો જો ગાજરનું ટ્રેક્ટર આવ્યું છે, પાંચ છ દિવસ પછી આજે આવ્યું છે. તો આ ગાજરના ટ્રેક્ટરની બાજુમાં સવા ઘર છે, એ બીડી ટેકાવીને બેઠા હતા. કેમ છો ભગત? બરાબર એમ?
ના ના, સારું છે હો ભાઈ.
આ ગાજર તો મારા ઘણા દીએ દેખાણ આજ.
હવે આજ ગાજર આજના નીલું નાખી દૂધણીયાને માદાને.
હા હા.
હવે
હવે કેટલાક દિવસ આવશે આ ગાજર?
બસ હવે સાહેબ દસ દી ઘણા ઘણા ઉતાણી સુધી દસ બાર દસ બાર
ઉતાણી દસ પંદર દિવસ. હા, તો છેલ્લું છેલ્લું હશે ને જે પાહાના હશે એ હશે નહીં?
પાહન હોય ને અમુક
હા હા. તો આપણે માંદાવાળા વાળામાં જ નાખવાના છે ને?
ગરમીના પછી શું ના શકે. હજી નાખો હવે એ માંદામાં પથારીમાં હા માંદામાં થઈ ગયો.
ના ના વાંધો નહીં. તો હવે આપણે અંદર જઈએ ને. હા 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 બધા.
પથારીમાં નાખ્યા જ ખાય બિચારા.
હા હા. તો હવે આપણે કંઈ છે કંઈ નવો કેસ?
ના નવો કેસ નથી, જૂનો કેસ ચાલુ છે. જાઓ જૂના કેસ છે બધા, દવા ચાલુ છે ટ્રીટમેન્ટ.
કયો? ના ના વાંધો નહીં. તો હાલો જાય આપણે માંદાવાળા વાડાની અંદર અને પિંજરાની અંદર ચેક કરીએ. તો હવે આપણે છે અહીંયા પિંજરાની અંદર આવી ગયા હતા અને ચેક કરી લીધું, જે રેગ્યુલર કેસ હતા એ હતું એ બધું જોઈ લીધું છે. અને ઢોરા ઉછળી ગયા હતા તો પાવડર નખાઈ ગયો. બાકી જે માંદાવાળો વાળો છે ને એમાં તો સૂકી નીણ થઈ ગઈ છે આ શીંગાની કટ્ટી, અને અંદર પિંજરું છે એમાં હવે છે એ જે ગાજર આવ્યા છે એ નાખવાના છે. અને કાલે મેં તમને વાત કરી હતી પ્રોલિપ્સવાળી ગાય આવી હતી, જોઈ શકો છો આ રહ્યા હતી. પણ હવે શું કાલ તો તમને ન બતાવી શક્યું, એનું કારણ છે કે જો કાલે બતાવ્યો હોત ને તો એમાં બ્લડ ને એવું દેખાય એટલે એ સારું નહીં. પણ અત્યારે જો ઓકે છે અને દવાઈ નાખી દીધી જેથી શું એને માખી કાંઈ હેરાન ના કરે એટલા માટે. બાકી આ બધા પથારીને ઢોર છે, રેતી બધી ઓકે છે જો. બાકી બધા શાંતિથી બેઠા છે અને હમણાં થોડી વારમાં નીણ નાખશે. બાકી આને જો દવા નાખવાનું કામ ચાલુ જ છે. તો પ્રોલેપ્સવાળી ગાયને છે આપણે દવા તો નાખી દીધી અને હવે છે આ વાડાની અંદર જે ઢોર આવે એની રાહ જોવાની છે. જો ઢોર આવી જાય પછી ડ્રેસિંગનું કામ ચાલુ કરશું. તો આપણે જે માંદાવાળો વાડામાં જે રાઉન્ડ મારી અને જે ઘેટા બકરા અને જે પક્ષીઓનો વાડો છે એમાં આવી ગયા હતા. તો જોઈ શકો છો આ બકરી આજે વિયાણી છે તો એને ધવડાવે છે ભગતને જયાબેન ને. બાકી જે હમણાં તમને ખ્યાલ હોય તો દસ પંદર દિવસ પહેલાં જે એવું મોરબીથી ઘેટા આવ્યા હતા એ બધા આપણે પાબુશ્રી વિભાગમાં ટ્રાન્સફર કરી નાખ્યા છે અહીંયાથી.
જીગાને ચાલતો જીગા અહીંયા
બાકી આમાં જો અત્યારે હાલ સંખ્યા ઓછી છે
જીગા ચાલતો.
આને બાકી ધવરાવવાનું કામ ચાલુ છે. અને જે આમાં પણ જે મા વગરના હોય એને અહીંયા દૂધ પાવાય છે, એને આપણે દૂધ પાઈએ એ આ બધા છે. જો આ બધાને હમણાં જો અહીંયા દૂધ આવી ગયું છે ને એ હમણાં પાસે આ બધાને.
તો આ લવેડાને જો બકરીમાં તો દૂધ એટલું છે નહીં, એટલા માટે છે બીજું દૂધ એને પાઈ દીધું બોટલથી. જો એ કોને ધવડાવી દીધું, આ બકરી રહી ને એ વિયાણી છે આજે રાતે, એટલે એક બચ્ચું એમાં ધરાણું અને એક તો થોડુંક ભૂખ્યું રહી ગયું હતું. બેને થોડું થોડું પાઈ દો, વાંધો નહીં. દૂધ પીવરાવી દીધું અને કટી અહીંયા હતી નાખેલી અને આ રચકો આવી ગયો જો આને ખાવા માટે.
જાઓ લાંબો લાંબો જાઓ રે.
જો બધા રચકો ખાવા માંડ્યા આવે હો. તો હવે આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા હતા અને બધા નીણ ખાઈ લીધી છે. તો આ વાડામાં તો અત્યારે થોડી વાર હજી ખમવાનું છે આપણે. જે ડીપાવાળો વાડો છે એમાં એમાં આપણે એક ઓપરેશન કરી આવ્યા હતા, તમને ખ્યાલ જ છે, એક ઓળકીનું, એના આજે ટાંકા તોડવા માટે જવાનું છે. તો અહીંયા જોઈ શકો છો આ છે ટ્રે તૈયાર થઈ ગઈ છે અને બધી રાંધવાનું બધું લેવાઈ ગયું છે. ચાલો જાય અને એના ટાંકા તોડી નાખીએ. તો આપણે છે અહીંયા ડીપામાં આવી ગયા હતા અને જે આ રહ્યા ઓળકી જો અહીંયા સામે જોઈ શકો છો તમે, એના ટાંકા તૂટી ગયા છે અને બીજી દવાઓ લગાવી નાખી. બાકી આ વાડાની અંદર બીજું તો કાંઈ છે નહીં ને ભગત, બધા આમાં તો ઓકે જ છે.
ના ના ઓકે સાહેબ.
તો હવે જાય માંદાવાળા વાડામાં ત્યાં કને જઈને ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો આપણે છે જે ડીપાવાળા વાડામાં બધું ઓકે કરી, જે એક ટાંકા તોડવાના હતા એ અને બીજા ઢોર ચેક કરી લીધા, કાંઈ તકલીફ હતી નહીં. પછી આવી ગયા હતા આમાં માંદાવાળા વાડામાં, આ જે ઓપરેશનવાળી ગાય છે એ જોઈ લો. અને તમને ખ્યાલ હોય તો આપણે જે મહિનાક દિવસ પહેલાં જે આંખો લઈ આવ્યા હતા, જો હવે એકદમ ઓકે રૂજાઈ ગયું છે. અહીંયા રાંઢું બાંધેલું હતું ખબર છે, એ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જ્યારે આપણા જે ઢોર છે અહીંયા હેલ્ધી ઢોર બકના વિભાગમાં જશે ત્યારે ત્યાં મૂકી દેશું. બાકી અહીંયા એકદમ ઓકે રિપોર્ટ છે અને બીજા કોઈ ઢોરની કાંઈ જરૂર નથી, બધા ઓકે રિપોર્ટ છે અને હેલ્ધી છે. તો હવે જાય હોસ્પિટલની અંદર ને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. તો જોઈ શકો છો આજે પાણી આવવાનું હતું પણ પાણી નથી આવ્યું, એટલે આ ખાલી છે. આ પાછળના વાડામાં જે છે ને અવાડો, એમાં જવા માટે અહીંયા જો મોટર ચાલુ કરી નાખી અને આ રહ્યો આ છે, આજે ધોઈ નાખ્યું હતું પણ પાણી આવ્યું નથી, ખાલી છે. તો હવે જાય આપણે પાછળના વાડામાં. આ રામ લખન જો બેઠા છે અહીંયા કમ્પ્લીટ શાંતિથી, એ તો શાંતિથી જ બેહે ને કાંઈ એને શું વાંધો. જો હવે ઊભા થશે આપણે આવ્યા ને એટલે તો એને પછી જોઈએ. હવે આપણે છે પાછળના વાડામાં આવી ગયા હતા ને તમે અહીંયા પાછળ જોઈ શકો છો. આપણે આવીને પછી સીધી હું નીણ જ કરી નાખી. આજે મકાઈની નીણ કરીએ છીએ રોજ ઈ. હવે આજના દિવસની હતી, આજે લગભગ સાંજે થોડાકને થશે પછી પૂરી. તો જોઈ શકો છો બધા છે ખાવા માંડ્યા છે. અને આજે આપણે છે આપણી આ જે જાનકી છે એની પણ ઘરે રાખી હતી. જાનકી ખાતી નહીં, આમ શું આજે જ રહી છે ને ઘરે એટલે થોડીક બી આવી અહીંયા જતા, પણ વાંધો નહીં, હમણાં થોડી વારમાં ખાશે. અને બાકી જોઈ શકો છો બીજા બધા આર્યા પરી, આપણી કેસર, આર્યા પૂનમ, બધા ઓકે ખાય છે. જવું જીવણી કાં જીવણી. અને ઓ જો અહીંયા આપણી આ ઘોડી શીતલ, બાકી બધું ઓકે છે. કલ્યાણી આપણી આ બંને જો અહીંયા એને મકાઈ ભાવતી નહીં એટલે બારે આવી ગયા. હા બારે હાલે. હા હાલ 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 અંદર હાલ. ભૂર્યો બાજુ હાલ્યો ગયો છે. ભૂર્યો ભૂર્યો આવી તો ગયો. લ્યો, આજે પારેવને જોઈ લો, હમણાં તો કેટલા દિવસથી બતાવી નહીં તમને પારેવ. બાકી હવે તો બીજું કાંઈ છે નહીં, બધું ઓકે છે. જો વરી બહાર નીકળી જાઉં. કાં કાં પારેવ? તો હવે તો અહીંયા તો બધું કામ ઓકે થઈ ગયું છે. જે પાછળનો વાળો છે એમાં પાણી ભરાઈ ગયું. તો હવે આગળ છે રામ લખનને એકવાર ચેક કરીએ. આ બંને જો આપણે આયા ત્યારે એકવાર ઊભા થયા હતા, પણ વરી બેસી ગયા પાછા. લખન લખન આમ તો સમજતા નહીં હજી. આ રામ જો ઊભો થઈ ગયો, એકદમ આકરો છે આ તો. અરે તો હજી બેઠો છે. તો હવે તો બેસે અને આપણે જવાનું છે ઘરે જમવા માટે. તો જાય ઘરે અને પછી જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળા પછી ઘરે ગયા હતા અને ઘરે જમીને ફરી પાંજરાપુર આવી ગયા હતા અને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નહોતો. બાકી જોઈ શકો છો કાલે છે આને ડીવર્મિંગ થઈ ગયું છે બધાને. આ જેટલા વાસુડા જે તમને નાના દેખાય ને, આ એક બે જે મોટા મોટા દેખાય એને નહીં, એના સિવાય બધાને થઈ ગયું છે. અને એક ભાઈ પૂછા કરતા હતા કે ડીવર્મિંગ એટલે શું? તો ડીવર્મિંગ એટલે જે વાછરડું કે પાડુડું જન્મે ત્યારથી પંદર દિવસ અને પછી એ છ છ મહિને એના ડોઝ અપાતા હોય. એનું આપવાનું મતલબ એ કે કોઈ પણ શું નનકા વાછરડા હોય, દૂધ પીતા હોય, પાડુડા દૂધ પીતા હોય, તો એના પેટની અંદર છે જે કરમિયા કહેવાય, જે એના આંતરડાની અંદર હોય ને જે કાંઈ આપણે એને ખોરાક આપીએ એમાંથી એનો ભાગ પડતો હોય ગયો, એના નાશ માટે, એના કૃમિના નાશ માટે ડીવર્મિંગ કરવામાં આવે. એ કૃમિનાશક દવા ડીવર્મિંગ એટલે. તો એ બધાને થઈ ગયું છે ઓકે. એટલે આ જો અત્યારે જો આંખમાં આમ પિયા વરે ને, આ જે આંખમાં જો કારી કારી મસાખો દેખાય ને આ બધાની, એ હવે બે ત્રણ દિવસમાં ઓકે થઈ જશે. હવે આપણે અહીંયા છે બીજું કાંઈ તો કામ નથી અને બધા હેલ્ધી ઢોર છે અને ગૌશાળામાં કાંઈ કોઈ તકલીફ નથી કોઈને. તો હવે જાશું હોસ્પિટલની અંદર, ત્યાં આગળ બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો મિત્રો પાંજરાપોળ તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. હમણાં છે આપણે હર્ષદને અહીંયા છે નહીં અને કામ થોડુંક હોય વધારે, એનું કારણ છે કે જે બે ગાયો આપણે વિયાણી છે એટલે વાછુડા ધવરાવવાનું બધું કામ વધારે હોય, ખાણ બનાવવા આ તે બધું, તો કાંઈ શૂટિંગ આપણે ન કરી શકીએ. નહીંતર અત્યારે જોઈ શકો છો અત્યારે બધું કામ ઓકે થઈ ગયું છે અને અત્યારે ગાયો છે નીણ ખાય છે મસ્ત. કલ્યાણી બેઠી છે, હજી ખાતી નહીં. અને આ બાકી બધી જોઈ શકો છો ખાય છે. આપણે જે બાફવાનું મૂકીએ એ મુકાઈ ગયું છે. આમાં છે ગુવાત્રી અને આમાં ગુવાર, એ બફાશે અને સવાર થશે રંધાઈ જશે એકદમ, એટલે એનું ખાણ આપણે સવારે મૂકશું.
તો એ જ છે. અને હવે છે ઘરે જવાનું છે અને ઘરે જઈને જો શક્ય હશે તો એક સ્પેશિયલ વ્યક્તિને આપણે મળવા જવાનું છે. તો એ આપણે કાલના વિડીયોમાં બતાવશું, જો જાશું તો. હું ફિક્સ નથી કહેતો, પણ જવાનું છે એવી વાત થઈ છે. એ આવ્યા છે અહીંયાથી અને પોતે કાંકરેજ કિંગથી ઓળખાય છે. તમે ઘણા તો ઓળખી જ ગયા હશો કે કોણ છે. અહીંયા સત્તાભાઈને વાંઢી આવ્યા છે, તો આપણે ત્યાં જવાનું છે. આમ જવાનું છે પણ નક્કી નથી શું છે, જવાનું જ છે કે કેમ, તો એ જોઈએ આગળ. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.